નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે તો ચાલો સમય વધારે કિંમતી છે તો તમારો સમય વધારે ન બગાડતા વાતને શરૂઆત કરીએ અમદાવાદની પોળમાં રહેતા અમે સામાન્ય વર્ગમાં પરિવારમાંથી આવતા પ્રેમચંદ કાકા જેવું નામ એવો જેમનો સ્વભાવ એકદમ પ્રેમાળ અને શાંત વળી મહેનતું જેમનો એકનો એક દીકરો વિકાસ જેનો પોતાનો પિતાથી વિરુદ્ધનો સ્વભાવ ગુસ્સાવાળો નાનપણથી જ વિદેશમાં જવાનો ભૂત તેના મગજમાં સવાર થયેલો પરંતુ પ્રેમચંદ કાકાની પરિસ્થિતિ એટલી નબળી નાની એવી નોકરી જેમાં ઘર ખર્ચ કાટતા કંઈ ખાસ વધે નહીં અને વિકાસ આમ તો ભણવામાં

તેમને આજે પણ ઘણું દુઃખ થાય છે અને ઘણીવાર વિચારે ચઢી જાય છે કે જો એમની પાસે પૈસા હોય તો આજે કદાચ એમના પત્ની એમની સાથે હોય માટે એકલા હાથે વિકાસને મોટો કરી લો ઘણી વાર તો આખી રાત નોકરી કરીને ઘર ચલાવતા અને ઘરમાં બધા કામ પણ જાતે જ કરતા ઘણીવાર વિકાસ માટે પૂરતું જમવાનું રાખતા અને પોતે એક સમયનું જમતા આસપાસના સગા બીજા લગ્ન કરી લેવા કહ્યું પરંતુ વિકાસની ચિંતામાં તેમણે બીજા લગ્ન કરવાની ચોખ્ખી ના પાડી દીધી કારણ કે એમને ડર હતો નવી માં આવીને ક્યાંક વિકાસનું બરાબર ધ્યાન ન આપે તો માટે પ્રેમચંદ કાકા પોતે જ વિકાસની માં અને બાપ બંનેની ભૂમિકા ખૂબ જ સારી રીતે નિભાવી રહ્યા આજે વિકાસનો જન્મ દિવસ હતો આજે વિકાસ પૂરા પચીસ વર્ષનો પૂરો થયો વિકાસે વિચાર્યું પણ નહીં હોય એવી ભેટ આજે પ્રેમચંદ કાકા આપવાના હતા પ્રેમચંદ કાકા બહારથી ઘરમાં પ્રવેશતા પ્રેમચંદ કાકા વિકાસ વિકાસ દીકરા ક્યાં છે વિકાસ બહારથી આવે છે વિકાસ હા પપ્પા બોલું શું કામ છે પ્રેમચંદ કાકા જેને રોજ જગાડતા જગાડતા મારાથી થાકી જવાય છે અને કેટલી વાર કહા પછી ન જાગે એ સાહેબ આજે સવાર સવારમાં ક્યાં જઈ આવ્યા વિકાસ સામે હસતા હસતા વિકાસ કઈ નહીં પપ્પા આજે મારો જન્મ દિવસ છે તો વિચાર્યું કે ચાલો આજે થોડા વહેલા જાગી મંદિરે જઈ આવીએ માટે મંદિરે ગયો હતો બોલો તમારે કંઈ કામ હતું પ્રેમચંદ કાકા અરે દીકરા કંઈ કામ તો નથી પણ આમ મારી પાસે બેસ મારે એક જરૂરી વાત કરવી છે વિકાસ પ્રેમચંદ કાકાની નજીક જાય છે પ્રેમચંદ કાકા ઊભા થાય છે વિકાસને કહે છે પ્રેમચંદ કાકા જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ દીકરા જીવનમાં ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરું વિકાસ પ્રેમચંદ કાકાને પગે લાગે છે પ્રેમચંદ કાકા બસ બસ દીકરા એમ કહી ગળે લગાડે છે અને હાથમાં એક કવર મૂકે છે વિકાસ આ શું છે પપ્પા પ્રેમચંદ કાકા બધું હું જ કહીશ તો તું શું કહીશ એને ખોલ અને જો તારા જન્મદિવસની ભેટ મારા તરફથી વિકાસ કવાર ખોલે છે અને જોવે તો આશ્ચર્યચકિત થઈ જાય છે કારણ કે એણે ક્યારેય વિચાર્યું ન હતું કે એના પપ્પા એના આ ભેટમાં આપશે કવરમાં અમેરિકા જવાની પ્લાન ટિકિટ અને સાથે જ ત્યાં રહેવા જમવા બધી જ તૈયારીઓ સાથેનું આ કવર હતું જેમાં ટિકિટ સાથે પૂરતા પૈસા પણ હતા વિકાસ એકદમ આશ્ચર્ય સાથે ખુશ થતા પપ્પા આ બધું તમે કેવી રીતે કર્યું આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા હું જાણતો હતો કે આપણી પરિસ્થિતિ નથી માટે તમને હું કહેતો ન હતો તમે કેવી રીતે સગવડ કરી પ્રેમચંદ કાકા આટલા બધા સવાલ તારે એ બધું જાણીને શું કરવું છે તમ તમારે તું મજા કર ને અને તારું સપનું છે ને અમેરિકામાં પોતાનો બિઝનેસ ઊભો કરવાનો તો એમાં ધ્યાન આપ આ બધું છોડ આજથી ઠીક પંદર દિવસ પછી તારે જવાનું છે એની તૈયારી કર કેટલી બધી વસ્તુઓની જરૂર પડશે પ્રેમચંદ કાકાજ જાણતા હતા કે એ પૈસા એમની ખાનદાની જમીન જેમાં વધારો કરવો અને એ દાદાની જમીનને સાચવી રાખવી એ એમનું સપનું હતું પરંતુ દીકરાની ખુશી અને એના સપના માટે એ જમીન વેચી દીધી જમીનના પૈસામાં જેટલા વિકાસને જરૂર હતા એને કરમાં આપ્યા અને બાકીના બેંકમાં મૂક્યા જેથી એના વ્યાજમાં એમનો એકનો ઘર ખર્ચ ચાલ્યા કરે કારણ કે હવે ઉંમરના કારણે વધારે મહેનત કરી શકાય એવું શક્ય ન હતું વડી શરીરમાં પણ થોડી બીમારીએ જગ્યા લઈ લીધી હતી અને નોકરીમાં પણ નિવૃત્ત થવામાં છેલ્લા છ મહિના જ બાકી રહ્યા હતા માટે ભવિષ્યનો વિચાર કરી બેંકમાં જમા કરાવેલ વિકાસ ના પપ્પા તમે મને જણાવશો નહીં ત્યાં સુધી હું આગળ નહીં વધું પ્રેમચંદ કાકા સારું ચાલ જણાવી ગમ તો સાંભળ આપણી ગામમાં જે જમીન હતી એ સારો ભાવ આવતા વેચી દીધી હતી આજ સુધી ક્યારેય જરૂર નહોતી પડી હું પહોંચી વળતો હતો પરંતુ તારા અમેરિકા જવાના ખર્ચોને મારેથી પહોંચી વળવાનું શક્ય ન હતું અને પહેલાં સારી કિંમત પણ નહોતી મળે એવી માટે અત્યારે સારો ભાવ આવતા અને મને પોસાતા વેચી દીધી વિકાસ પણ પપ્પા એ જમીન તો તમારું સપનું હતું ને વિકાસને અટકાવતા પ્રેમચંદ કાકા હા પણ મારા સપના કરતા મારા માટે તારું સપનું વધારે મહત્વનું છે એમ તારે કે મારે ક્યાં ખેતી કરવા જવાનું હતું ચાલ બધું છોડ આજથી હવે તું તૈયારીઓ કરવા લાગ જવા માટે વિકાસની આંખમાં આંસુ આવી જાય છે અને પોતાના પિતાને ભેટી પડે વિકાસ પૈસાનું તો સમજાઈ ગયું પણ આ ટિકિટને રહવાની એ બધી સગવડો નહીં થઈ પ્રેમચંદ કાકા એ પહેલાં આપણા મારા કાકાના દીકરાનો દીકરો છે ને સંજય એની સાથે બધી વાત કરી અને એને મેં પૈસા મોકલી દીધા તારો મિત્ર છે ને રાહુલ એની મદદથી અને સંજય એ કીધું છે કે કાકા તમે વિકાસને જરા પણ ચિંતા ન કરતા હું બધું ધ્યાન રાખી લઈશ રાહુલે જ મને ટિકિટને બધું કરી આપ્યું મેં સંજય અને રાહુલને ચોખ્ખી ના પાડેલી કે તને કંઈ ના જણાવે મારે તને પેલું શું કહેવાય અરે હા સરપ્રાઇઝ આપવું હતું માટે મારા આ કામને પાર પાડવામાં રાહુલ અને સંજયે જ મદદ કરેલી છે વિકાસ તો ઘણો ખુશ હતો પરંતુ પ્રેમચંદ કાકાને આખી રાત વિચારોમાં વીતી ગઈ એમના મગજમાં અવનવા વિચારો ચાલતા હતા જેમ કે વિકાસને ક્યારેય પોતાનાથી એક દિવસ દૂર કર્યો નથી હવે એના સાવ એકલા થઈ જશે પોતાના હૃદય પર પથ્થર મૂકી એને કેવી રીતે મોકલી શકશે એ પણ આટલું દૂર વિકાસ વિના કેમના પોતે રહેશે આમ જાત જાતના વિચારોને લીધે એમની આંખો ભીની થઈ થઈ છત સામે વિચારોમાં જોઈ રહેતા ક્યારેય સવાર પડી એની ખબર જ ના રહી સવાર થતાની સાથે જ વિકાસે ખરીદી કરવાની શરૂઆત કરી દીધી જાત જાતના કપડાં બીજી ઘણી એવી વસ્તુઓ જેની જરૂરિયાત અમેરિકામાં પડે એમ નથી આજે છેલ્લી રાત છે કે વિકાસ મારી સાથે છે કાલથી તો સાવ એકલો પડી જઈશ આજે મોડી રાત સુધી વિકાસ સાથે કપ્પા મારવા છે એમ વિચારતા પ્રેમચંદ કાકા વિકાસની રાહ જોઈ રહ્યા હતા એટલામાં વિકાસ આવે છે બંને બાપ દીકરો ભેગા મળી મોડી રાત સુધી વાતો કરે છે પછી પ્રેમચંદ કાકા વિકાસને માથે હાથ ફેરવતા વિકાસને ચાલવે સુઈ જઈએ કાલે તારે સમયસર એરપોર્ટ પહોંચી જવું પડશે એમ કહીને પ્રેમચંદ કાકા ઊભા થઈ ચાલવા લાગે છે અને પોતાના આંસુ વિકાસથી છુપાવવાની કોશિશ કરે છે એટલામાં વિકાસ તેમનો હાથ પકડી ઊભા રાખી ભેટી પડે છે અને બંને જણા ખૂબ રડે છે વિકાસ પપ્પા હું જાણું છું તમે ખુશ પણ છો અને દુઃખી પણ છો પરંતુ પપ્પા હું તમને પ્રોમિસ કરું છું ત્યાં જઈને તમને રોજ બે થી ત્રણ વખત ફોન કરીશ અને તમે તમારું ધ્યાન રાખજો અને થોડા સમયની જ વાત છે હું સેટ થઈ જાઉં એટલે તમને પણ મારી સાથે અમેરિકા જ લઈ જઈશ પ્રેમચંદ કાકા ના રે ના મારે નથી જવું પરદેશમાં હું ભલો ને મારું અમદાવાદ ભલો ને મારી પોળને મારો મિત્રો વિકાસ ઠીક છે પપ્પા એમ મજાકમાં કહી સુવા જાય છે બીજા દિવસે એરપોર્ટ પર દસ વાગે વિકાસને રાહુલ લાલુને પ્રેમચંદ કાકા મૂકવા જાય છે વિકાસના એરપોર્ટની અંદર પહોંચી ગયા પછી પ્રેમચંદ કાકાની આંખો ભારે થઈ ગઈ હતી સવારથી રોકી રાખેલા આંસુ અહીંયા ખોલીને વહેવા લાગ્યા ત્રણ દિવસ થયા હતા વિકાસને ગયા પરંતુ હજી સુધી એનો કોઈ ફોન કે મેસેજ આવ્યો ન હતો અહીંયા પ્રેમચંદ કાકા ચિંતામાં હતા વિકાસ સહી સલામત પહોંચી ગયો હશે હજુ સુધી ફોન કેમ ન આવ્યો રાહુલ અને લાલુએ પ્રેમચંદ કાકાને સમજાવ્યા ત્યાં પહોંચતા બે દિવસ જેટલો સમય તો લાગે જ રાહુલ કાકા તમે જરાય ચિંતા ના કરો હજુ વિકાસ કાલે જ પહોંચ્યો હશે અને બે દિવસની મુસાફરીને કારણે થાક્યો હશે માટે કદાચ ફોન નહીં આવ્યો હોય એ થોડો હળવો થશે એટલે ફોન કરશે પ્રેમચંદ કાકા આહા હા દીકરા પણ એકવાર ફોન આવી જાય તો મન શાંતિ થાય અને ખબર પડી જાય કે વિકાસ સહી સલામત પહોંચી ગયો છે પછી મારે શાંતિ એટલામાં રાહુલનો ફોન રણક્યો જોવે તો વિકાસનો વિડીયો કોલ હતો રાહુલ લો કાકા આવી ગયો તમારા દીકરાનો વિડીયો કોલ પ્રેમચંદ કાકા હા હા ભાઈ ઉપાડ પ્રેમચંદ કાકા એકદમ હર્ષ સાથે બોલ્યા એમના ચહેરા પર મસ્ત સ્મિત આવી ગયું પ્રેમચંદ કાકાને વિકાસ અને રાહુલ વાતો કરે છે પછી બીજા દિવસથી રોજ વિકાસ દિવસમાં બે ત્રણ વાર વિડીયો કોલ કરતો પરંતુ પ્રેમચંદ કાકા સાદો મોબાઈલ વાપરતા માટે રાહુલ કે લાલુ ઘરે હોય ત્યારે જ વિડીયો કોલમાં વાત થતી આમ દિવસમાં વિકાસનો વિડીયો કોલ અને ફોન દિવસમાં એક બે વાર સમયસર આવી જતો આવો બરાબર રીતે ચાલતું હતું પ્રેમચંદ કાકાને સંતોષ હતો વાત થઈ જતી પરંતુ આ બે વર્ષ સુધી બરાબર ચાલ્યું બે વર્ષ પછી વિકાસનો ફોન પાંચ દિવસે આવતો ને દસ દિવસે પણ આવતો રોજ ફોનની રાહ જોવાની આદત તેમને પડી ગઈ હતી જ્યારે રાહુલ કે લાલુ મળે ત્યારે પૂછતા કે વિકાસનો કોઈ ફોન તો નથી આવ્યો ને ત્યારે નાનો જવાબ સાંભળીને દુઃખી થઈ જતી પ્રેમચંદ કાકાને ચેન ન પડતો ત્યારે પણ વિકાસનો આવતો હતો ત્યારે પૂછતા પ્રેમચંદ કાકા દીકરા તું દસ દિવસે ને પાંચ દિવસે ફોન કેમ કરે છે પહેલાંની જેમ કેમ વાત નથી કરતો તું ઠીક તો છે ને વિકાસ કામ વધારે છે અત્યારે એમ કહી બહાના બતાવી દે તો આમને આમ ચાલવા લાગ્યું પરંતુ હવે તો હદ થઈ ગઈ મહિને મહિને ફોન આવતો થઈ ગયો વિકાસ ત્યાં જઈને સારું કમાવાતો છે સાથે એટલો વ્યસ્ત થઈ ગયો કે એની પાસે પોતાના પિતા સાથે શાંતિથી વાત કરવાનો પણ સમય ન હતો વિકાસ પોતાના પિતાને ભૂલી જ ગયો તો છ મહિને ફોન આવે ના પણ આવે કંઈ નક્કી જ નહીં આ તકલીફ એ પ્રેમચંદ કાકાના મગજ પર ઘણી અસસ કરી ગઈ અને તબિયત પણ હવે બરાબર રહેતી નહીં એ બસ સતત એ જ વિચાર્યા કરતા વિકાસ શું કરતો હશે કેમ હશે એ તો મને સાવ ભૂલી ગયો કાલે એનો જન્મદિવસ છે અને ગયા પંદર દિવસ પછી સાત વર્ષ પૂરા થશે એકવાર પણ પોતાના પિતાની ખબર લેવા આવ્યો નથી એક દિવસ અચાનક પ્રેમચંદ કાકાનો દરવાજો ખકડ્યો જોવે તો કોણ પ્રેમચંદ કાકા અરે તું તું અમેરિકાથી પાછો ક્યારે આવ્યો અને આમ અચાનક સંજય મામા બધી વાતો દરવાજે જ કરશો તમારા ભાણિયાને અંદર નહીં બોલાવો હસતા હસતા પ્રેમચંદ કાકા અરે નાના અંદર આવ બેસીએ બંને બેસે છે વાતો શરૂ કરી છે પ્રેમચંદ કાકા બોલ બેટા અમેરિકામાં બધું બરાબર ને કોઈ ખાસ કારણ સંજય હા મમ્મીની તબિયત બહુ બગડી છે અમદાવાદના ડોક્ટર બધા છૂટા ગયા છે અમદાવાદના ડોક્ટરનું કહેવું છે કે આ બીમારીનો કોઈ ઈલાજ નથી પરંતુ અમેરિકામાં મારા એક મિત્ર ડોક્ટર છે એમણે ગેરંટી દીધી છે મમ્મીની બીમારી દૂર કરીને જ રહેશે બસ આ જ કારણથી આવ્યું મામા તમને તો ખબર જ છે પપ્પાના ગયા પછી મમ્મીએ જ મને મોટો કર્યો અને અમેરિકા મોકલ્યો માટે મમ્મીને લેવા આવ્યો છું મહિનો રોકાઈશ બીજા ઘણા રિપોર્ટ્સ કરાવવાના લીધા છે અમેરિકાના ડોક્ટરે પ્રેમચંદ કાકા એ સાંભળીને ઘણું દુઃખ થયું કે બેનની તબિયત આટલી ખરાબ છે પણ એ જાણીને આનંદ થયો કે અમેરિકા ઈલાજ કરવાનું શક્ય છે મારી પણ તબિયત હમણાંથી સારી નથી રહેતી અરે એ તો કહે મારો વિકાસ કેમ છે એ ઠીક તો ને સંજય શું કહું વિકાસનું મામા હું તમને અંધારામાં નહીં રાખું સાચી સાચી કહી દઈશ પ્રેમચંદ કાકા આ બોલ દીકરા બધું સાચું જ કહે છે સંજય મામા પહેલાં અમે બંને સાથે બિઝનેસ શરૂ કર્યો એને મેં મારો જ બિઝનેસ પાર્ટનર બનાવ્યો બે વર્ષ બધું બરાબર ચાલ્યું અને પછી એક શીખા કરીને છોકરી છે આમ તો ભારતના જ છે પરંતુ વર્ષોથી ત્યાં સ્થાયી થયેલા એની સાથે વિકાસને પ્રેમ થઈ ગયો અને મારી સાથે ઝઘડીને છૂટો પડી ગયો ને વિકાસે શિખા સાથે લગ્ન પણ કરી લીધા ને ત્રણ વર્ષનો દીકરો પણ છે શિખાના પપ્પાના બિઝનેસમાં ધ્યાન આપવા લાગ્યો ને શિખાના પપ્પાના બિઝનેસને આગળ વધારવા લાગ્યો શિખાના પપ્પા એ પોતાના જમાઈને બધું સોંપી દીધું છે માટે વિકાસ પાસે ના કોઈની સાથે ફોનમાં વાત કરવાનો સમય છે કે ના તો કોઈની ખબર લેવાનો પ્રેમચંદ કાકા ને જોરદાર આઘાત લાગ્યો દીકરા એ લગ્ન કરી લીધા એના ઘરે પણ દીકરો છે પ્રેમચંદ કાકા આઘાતને કારણે પરસેવે રેપઝેપ થઈ ગયા જાણે એમનું બીપી ઘટી ગયું હોય બેબોસ થઈ ગયા સંજયે તરત જ પ્રેમચંદ કાકાને હોસ્પિટલ પહોંચાડ્યા હોસ્પિટલમાં બે કલાક પછી ભાનમાં આવેલા પ્રેમચંદ કાકા પહેલા જેવા હિંમતપાન જરા પણ દેખાતા ન હતા પ્રેમચંદ કાકા સાવ લાચાર અને બેબસ થઈ ગયા હોય એવું એમને લાગતું હતું એક જ વિચાર આવતું મારો વિકાસ આટલો બદલાઈ ગયો ખરેખર બે દિવસ પછી એમને રજા મળી ને ઘરે આવ્યા પ્રેમચંદ કાકા એકદમ સ્તનબંધ હતા એમ પણ પ્રેમચંદ કાકાની રાહ જોવાની શક્તિ હવે રહી ન હતી રાતોરાત વિચાર કરી લીધો કે હું વિકાસ પાસે અમેરિકા જઈશ અને વિકાસને યાદ અપાવીશ એનો બાપ હજી જીવતો છે બીજા દિવસે સંજયને ઘરે બોલાવી વાત કરી અમેરિકા જવું છે એમ સંજય કહી દીધું બધી જવાબદારી એની જ્યાં સુધી પ્રેમચંદ કાકાના વિજા નહીં મળે ત્યાં સુધી સંજય અહીંયા જ રહેશે અને પોતાના મમ્મી તેમજ પ્રેમચંદ કાકાને પોતાની સાથે લઈ જશે સંજયની સારી ઓળખાણને સારા સ્વભાવના લીધે પ્રેમચંદ કાકાના વિઝા પાસપોર્ટમાં બહુ વાર ન લાગી અંતે પ્રેમચંદ કાકાના વિઝા મળી ગયા સંજય પોતાની મમ્મીને લઈ અને પ્રેમચંદ કાકાને લઈ અમેરિકા વિકાસ જ્યારે પોતાના પિતાને પોતાની સામે જોયા તો એના ચહેરા પર હાસ્ય હતું કે ના તો આશ્ચર્ય ચકિત હતો પોતાનું જ લોહી પોતાના જ દીકરો આટલું બદલાઈ શકે એ વાત પ્રેમચંદ કાકા સમજી શકતા ન હતા વિકાસ પાસે ન તો પ્રેમચંદ કાકા પાસે બેસવાનો સમય હતો ન તો એ અહીંયા કેમ એવું પણ જાણવાનો સમય ન હતો બસ એ તો એના બિઝનેસમાં જ લાગેલો રહેતો આ ડીલ ફાઇનલ છે પેલી લીલ બાકી છે વગેરે વગેરે વિકાસની પત્ની પણ મોટા બાપની દીકરી હોવાથી બગડેલી હતી એના મા સંસ્કાર જેવું કંઈ હતું જ નહીં પ્રેમચંદ કાકાનો આવકાર કરવાનો દૂરની વાત બોલાવ્યા પણ ન હતા જે થોડો ઘણો સમય પ્રેમચંદ કાકાને મજા આવતી એ શિવ સાથે આવતી બાકી ઘરમાં ના બોલા ચાલો કંઈ જ નહીં પ્રેમચંદ કાકાને લાગી રહ્યું હતું કે આના કરતા તો એ એમના વતનમાં વધારે ખુશ હતા અહીંયા ના દીકરાને કોઈ ફરક પડે ના તો વહુને હું ત્યાંથી મળવા અહીં આવ્યો પરંતુ મારા દીકરા પાસે તો બે ખડીનો પણ સમય નથી આમ વિચારતા પ્રેમચંદ કાકા ફક્ત પંદર દિવસ જ કાઢી શક્યા અને સંજયની મદદથી ભારત પાછા ફરવાની ટિકિટ કરાવી દીધી પ્રેમચંદ કાકા પાછા આવી ગયા છતાં પણ વિકાસનો ના કોઈ ફોન કંઈ જ નહીં પ્રેમચંદ કાકા પાછા આવી ગયા એ જાણી લાલુને રાહુલ મળવા આવ્યા અને પૂછ્યું વિકાસ શું કરે છે પ્રેમચંદ કાકાએ શું જવાબ આપવો એ એમણે સૂર્યું નહીં એમણે બધી વાત માંડીને કરી લાલુ અને રાહુલને ઘણું દુઃખ થયું આ આઘાત પ્રેમચંદ કાકા સહન કરી શક્યા નહીં અને દવાઓ પર શરીર ચાલતું થઈ ગયું ખાટલા વશ થઈ ગયા ત્રણ મહિનાથી પ્રેમચંદ કાકા બીમાર છે ને ખાતલામાં છે આ વાતની જાણ વિકાસને કરેલી પણ એની પાસે અત્યારે સમય નથી એમ કહેલું આ ત્રણ મહિનામાં લાલુએ બરાબર ધ્યાન રાખેલું પ્રેમચંદ કાકા પોતાનો દીકરો પણ ના રાખે અંતે પ્રેમચંદ કાકાનો છેલ્લો દિવસ આવી જ ગયો એમણે છેલ્લી ઘડીએ લાલુને એક ચીઠી આપી અને હંમેશા માટે આંખો મીચી દીધી લાલુએ ચીઠી ખોલીને જોયું એમાં લખેલું હતું કે મારા અગ્નિદાન લાલુ આપે આ જ મારી આખરી ઈચ્છા છે વિકાસ મારા માટે મરી ગયેલો છે હું એને નફરત કરું છું અને બેંકમાં રહેલા પૈસાને મારું રહેઠાણ વાળું કર મેં લાલુને નામે કરી દીધું છે ચિઠ્ઠીમાં લખ્યા મુજબ લાલુએ અગ્નિદાહ કર્યા વિકાસને ખબર પડી તેના પિતા હવે દુનિયામાં નથી થોડા દિવસ પછી એ ભારત આવ્યો લાલુ અને રાહુલને મળ્યો પરંતુ કોઈ બોલાવ્યો નહીં અને આસપાસના બધા વાતો કરવા લાગ્યા આવો દીકરો ભગવાન દુશ્મનને પણ ન આપે આવી અવનવી વાતો થવા લાગી અંતે લાલો ગુસ્સામાં બોલ્યો જા ભાઈ જા તું અમેરિકામાં જ બરાબર છે અહીંયા આવ્યો માટે તું વિદેશમાં રહીને વિદેશની કમાણીમાં જ ધ્યાન આપજે જા ભાઈ હવે તારે અહીંયા કંઈ લેવા દેવા નથી જા તારી વિદેશની કમાણી વિદેશમાં સમાણી એ કમાણી શું કામની જે એક દીકરાને બાપથી ઘરમાં જુદો કરી દે બાપના અહેસા ભૂલી જાય વિકાસ પાછો જાય છે અને એટલો પસ્તાય છે કે એના પિતા તો યોગ્ય પિતા બની શક્યા પરંતુ પોતે યોગ્ય પુત્ર ન બની શક્યો હવે એને છેલ્લે છેલ્લે સમજાયું વાચક મિત્રો તમારો પ્રતિભાવ જરૂરથી જણાવજો કે મારી આ વાર્તા કેવી લાગી પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધીઓને મિત્રોને શેર કરી દેજો જેથી કરીને તે પણ સાંભળી શકે અમારી ચેનલ પર નવા છો અને રોજ એક વાર્તા સાંભળવા માગો છો તો અમારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઇલમાં આપેલું બટન દબાવી દેજો જેથી કરીને તમને સૌથી પહેલાં અમારી વાર્તા તમે સાંભળી શકો ધન્યવાદ ફરી મળીએ એક નવી વાર્તા સાથે ત્યાં સુધી બધા મસ્ત રહો તંદુરસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ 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 જય શ્રી રામ